Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ 6ઠ્ઠી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. યોહાન ગ્રંથ 8મો અધ્યાય પહેલી કડીથી 11મી કડી સુધી. ઈસુ જૈતુન પહાડ ઉપર ચાલ્યા ગયા. સવારના પહોરમાં ઈસુ ફરી મંદિરમાં આવ્યા અને બધા લોકો તેમની પાસે ભેગા થવા લાગ્યા, એટલે તેમણે બેસીને તેમને ઉપદેશ આપવા માંડ્યો. એવામાં શાસ્ત્રીઓ અને ફરોશીઓ વ્યભિચાર કરતા પકડાયેલી એક બાઈને તેમની પાસે લઈને આવ્યા. તેને વચમાં ઊભી રાખીને તેઓએ ઈસુને કહ્યું, "ગુરુજી, આ બાઈ વ્યભિચાર કરતા રંગે હાથ પકડાઈ છે. હવે શાસ્ત્રમાં મોશેએ આપણને એવી બાઈને પથ્થર મારીને મારી નાખવાનું ફરમાવેલું છે, તો આપ શું કહો છો?" આમ કહેવામાં તેમનો હેતુ એમની પરીક્ષા કરી જોઈ તેમના ઉપર આરોપ મૂકવાને કંઈ બહાનું મેળવવાનો હતો. પણ ઈસુ તો નીચા વળીને આંગળીઓથી ભોંય ઉપર લખવા માંડ્યા. છતાં પેલા લોકોએ પ્રશ્ન પૂછવાનું ચાલુ રાખ્યું, એટલે ઈસુએ ઠઠાર થઈને તેમને કહ્યું, "તમારામાં જે નિષ્પાપ હોય એને પહેલો પથ્થરો મારે." અને ફરી તેઓ નીચા વળીને ભોંય ઉપર લખવા લાગ્યા. આ સાંભળીને મોટાથી માંડી એક પછી એક ચાલ્યા ગયા અને ઈસુ એકલા જ રહ્યા. પેલી બાઈ તેમની સામે ઊભી હતી. ઈસુએ ફરી ઠઠાર થઈને તે બાઈને કહ્યું, "બહેન, તે લોકો ક્યાં છે? કોઈએ તને સજા ન કરી?" બાઈએ કહ્યું, "કોઈએ નહીં, પ્રભુ." ત્યારે ઈસુએ કહ્યું, "હું પણ તને સજા નથી કરતો. જા, હવેથી પાપ કરીશ નહીં." આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ ઈસુની પોપ્યુલારિટી દિવસે ને દિવસે વધતી ગઈ, પ્રભાવ એટલો પાડ્યા, એટલે આ ફરોશીઓ, મુખ્ય પુરોહિતોને અદેખાઈ કરી, એટલે એમના ઉપર આરોપ લગાડવા માટે અલગ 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 રીતે કોશિશ કરે, એમને ફસાવવા માટે. પોતાની જે બીજાની ભૂલ, પાપ હોય, મોટું સ્વરૂપ આપી જાતનું સંતાડવા માટે કોશિશ કરતા હતા. અમુક લોકો એવા, આ બધા જે કાયદાઓ છે એનો ઉપયોગ કરી બીજાને બરબાદ કરવાનું, એક મહાન વ્યક્તિ કહે છે, જે દેશમાં વધારે કાયદાઓ હોય ત્યાં ઓછું ન્યાય મળતો હોય છે. જે કાયદાઓ માનવજાત માટે જીવન આપતું ના હોય, માનવજાતના કલ્યાણ માટે ના હોય, માનવજાતની પ્રગતિ માટે ન હોય, માનવજાતની સુખી જીવન માટે ના હોય, શાંતિને જીવન માટે ના હોય, એવા કાયદાઓ પ્રભુ ઈસુ પોતે દૂર કરે છે. સૈનિકોને એ લોકોએ મોકલ્યા. સૈનિકો પાછા આવ્યા અને કહે છે, આ માણસ બોલે છે એવું કોઈ બોલતું નથી. આ લોકોને વધારે ગુસ્સો. એટલે યોહાના ગ્રંથમાં 7મા અધ્યાયમાં આપણે જોયું હતું. ત્યાર પછી નિકોદિમુસ કહે છે, કોઈને પૂછ્યા વગર, જાણ્યા વગર આપણે કોઈને સજા ના કરી શકીએ. એટલે બધા ફ્રસ્ટ્રેટેડ થઈ ગયા, ફ્રસ્ટ્રેટેડ થઈ ગયા, નિરાશ થઈ ગયા. એટલે બધા પોતપોતાને ઘરે જાય છે. યોહાના ગ્રંથમાં 7મો અધ્યાયમાં 53મી કલમમાં, પણ માનવ પુત્રને માથું મેલવા અહીં ઠામ નથી. બીજા બધા પોતાના ઘરમાં ગયા. ઈસુ જૈતુન પહાડ ઉપર પ્રાર્થના કરવા ગયા. દિવસે મંદિરમાં, રાત્રે પહાડ ઉપર. પહાડ પરથી નીચે આવે છે. વ્યભિચારમાં પકડેલી એક સ્ત્રીને, પ્રત્યક્ષ પકડેલી સ્ત્રીને ત્યાં લઈને આવે છે. કાયદાનો ઉપયોગ કરે છે. કાયદો અનુસંહિતાના ગ્રંથમાં કે પુનર્નિયમમાં 22મો અધ્યાય 22મી કલમમાં આમ છે, જે કોઈ માણસ પરણેલી સ્ત્રી સાથે વ્યભિચાર કરતો પકડાય તો તેને બંનેને, તે સ્ત્રીને અને તેની સાથે વ્યભિચાર કરનાર પુરુષને દેહાદંડ દેવો. એ રીતે તમારે ઇસરાયેલમાંથી એ અનિષ્ટ દૂર કરવું. બંનેને પકડી લાવવાનું હોય, પણ આ લોકો તો માણસને જવા દીધા અને આરોપ લગાડે છે, મોસેનો કાયદો, આવી સ્ત્રીને આપણે તો પથ્થર મારીને. અહીંયા સીન કમ્પ્લીટ બદલે છે. જે લોકો આરોપ લગાડ્યા, પ્રભુ ઈસુ એમને ગુનેગાર બનાવે છે. જેનામાં નિષ્પાપ હોય, જે નિષ્પાપ હોય, એ પહેલો પથ્થર મારે. એટલે તમે કંઈ યોગ્ય નથી, તમારા બધા પાપ હું જાણું છું, એમ કરીને કહે છે. અને પછી એમનો ઈરાદો કાયદાનું નહીં, મોસેનું નિયમનું પાલન નહીં કે પાપનું નહીં, પણ આ માણસને ફસાવવાનું હતું. બંને રીતે પથ્થર મારીને મારી નાખવા, એટલે ત્યાં કાયદો હતો રોમ સામ્રાજ્યમાં, એટલે સ્ટેટ સરકાર સિવાય, રાજ્ય સરકાર સિવાય બીજા કોઈ કોઈને મારી નાખવા માટે સજા આપી નહીં શકે એવી રીતે. એટલે રોમ સામ્રાજ્યના વિરોધમાં અને પથ્થર નહીં મારવાનું કહે તો પછી મોશેના નિયમ વિરુદ્ધ. એટલે બંને રીતે બરાબર ફસાઈ જાય. પૂરી ખાતરી, પૂરી ગેરંટી સાથે આવ્યા હતા, પણ પ્રભુ ઈસુ એક ત્રીજો માર્ગ અપનાવે છે. માણસો હંમેશા માણસોનું જૂનું જુએ છે, ભૂતકાળ જુએ છે. પ્રભુ ઈસુ ભવિષ્યકાળ જુએ છે. એ ક્રાંતિકાર છે. યોહાનના ગ્રંથમાં ત્રીજો અધ્યાયમાં 17મી કલમ પોતે કહે છે, હું તો ન્યાય તોડવા માટે નહીં પણ જીવન આપવા માટે આવ્યા છે એમ કરીને પ્રભુ ઈસુ સ્પષ્ટ, સજા પાત્ર ઠરાવવા માટે નહીં પણ પ્રેમ આપવા માટે, ક્ષમા આપવા માટે, જીવન આપવા માટે આવ્યો છે એમ કરીને સ્પષ્ટ સંદેશ કહે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના આ શાસ્ત્ર પાઠ આપણે માટે અમુક પાઠ શીખવાડે છે. બીજાની ભૂલ મોટું સ્વરૂપ આપણે ના આપવું જોઈએ. આ લોકોનો ઈરાદો જાતનું સંતાડવાનું, જેથી કરી બીજાનું મોટું સ્વરૂપ આપી શકાય અને સાથે સાથે કાયદાનો ઉપયોગ કરી બીજાને મારવા માટે, બીજાને મારી નાખવા માટે એ ઉપયોગ કરવું એ પણ ખરાબ છે. આ ઋતુ આનંદનું ઋતુ છે, ક્ષમાનું ઋતુ છે, પ્રભુ પાસે આવવા માટે છે. પ્રભુ ઈસુની દયા અપરંપાર છે. પ્રભુ પાસે આવીએ. પ્રભુ આપણા પાપ નહીં પણ પસ્તાવો જુએ છે. આપણા પાપ પડી ગયા એ નહીં, પ્રભુ આપણે ઊભા થઈએ એની અપેક્ષા રાખે છે. ઊભા થઈએ, પ્રભુ પાસે આવીએ, પ્રભુની દયા પામીએ અને સાથે સાથે જે માપે આપણને પ્રભુ દયા બતાવે છે એ જ માપે પણ બીજાને પણ દયા બતાવીએ, કારણ તમારા પરમપિતા દયાળુ છે, તમારે પણ દયાળુ થવાનું છે, એ પ્રભુના વચન છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે, પ્રભુનો ન્યાય એ દયા સમજવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયા અને દિવ્ય સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.